કેલિયા વાસણાથી ભગવાન શ્રી જગન્નાથની તૃતીય રથયાત્રા નીકળી હતી.
જય રણછોડ. ખોડલરાજ ગ્રુપ તરફથી બોલીએ. અમે દર સાલ આવું છાસનું આયોજન કરીએ છીએ. ભગવાન કરાવે છે અને અમે કરીએ છીએ. ધાર્મિક કાર્યો આવી રીતે કરતા રહીએ છીએ અને અમને લાવો મળે છે. જય રણછોડ.
જય રણછોડ, જય જગન્નાથ. શ્રી રણછોડરાયજી મંદિર, કેલિયા વાસણા, ભગવાન જગન્નાથની આ તૃતીય રથયાત્રા આપ સૌ જોઈ રહ્યા છો કે આજે ભગવાન જગન્નાથજીના રંગે રંગાયેલું આ માનવ મહેરામણ ભક્તિના રંગે રંગાયેલું છે. આ ધોળકા તાલુકાની એકમાત્ર એવી રથયાત્રા છે કે જ્યાં હજારો શ્રદ્ધાળુ ભક્તો ઉમટે છે. આજથી 15 દિવસ પહેલા જેઠ સુદ પૂનમના દિવસે આવો જ એક પ્રસંગ જે અમારો ભવ્ય જલયાત્રા જે ભગવાન જગન્નાથજીના અભિષેક માટે કરવામાં આવ્યો હતો પ્રસંગ, એમાં પણ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા અને એક અનેરો ઉત્સવ, એક મહા ઉત્સવ તરીકે આ ધોળકા શહેર આ પ્રસંગને ઉજવે છે. જય જગન્નાથ.
આજ રોજ કેલિયાવાસણા ગામ ખાતે આવેલ શ્રી રણછોડરાયજી મંદિર સ્થિત ભગવાન જગન્નાથની ત્રીજી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે ભગવાન જગન્નાથની ત્રીજી રથયાત્રા કેલિયાવાસણા ગામે થઈ અને અત્યારે કલીકુંડ સર્કલ તરફ પ્રસ્થાન કરી રહી છે. ત્યારે અત્યારે અમારી સાથે આ રથયાત્રામાં આજુબાજુના ગામના જેમ કે સાથળ, સઈજ, ચલોડા, બદરખા એવા લગભગ 15 એક 20 ગામના લોકો, શ્રદ્ધાળુ ભક્તો, ભાવિ ભક્તો જોડાયા છે. તેમાં સ્વયંસેવક મિત્રો પણ મોટી સંખ્યામાં જોડાયા છે અને આ ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભગવાન જગન્નાથજી પોતે બહેન સુભદ્રા સાથે અને ભાઈ બલરામજી સાથે ત્રણેય રથ પર સવાર થઈ અને જ્યારે લોકોને દર્શન આપવા નીકળ્યા હોય ત્યારે અત્યારે અમારી આનંદ અને ખુશીને અમે વ્યક્ત કરી શકીએ એમ નથી. જય જગન્નાથ અને ભગવાન બધાનું સ્વાસ્થ્ય સારું રાખે, બધાને સુખી કરે એવી મનોકામના.